Junagadh Le Vechમાં આપનું હાર્દિક સ્વાગત છે અને Junagadh Le Vech આજે તમારી માટે સરસ મજાની પ્રોપર્ટી હાઈવેથી તદ્દન નજીક લઈને આવી છે, બરાબર? તો આજે રસ્તો ગયો ને તે આપણે રાણાવાવ તરફ ગયો, પોરબંદર તરફ, અને આ સાઈડનો જે રસ્તો ગયો ને તે આપણે કુતિયાણા તરફ ગયો, બરાબર? અને આ જે રસ્તો ગયો ને આપણે તે આહાબાનું પાટિયું કહેવાય છે. અને અહીંથી તદ્દન જ નજીક માત્ર ચારસોથી પાંચસો મીટરના અંતરે આરસીસી રોડ કમ્પ્લીટ છે, બરાબર? અને આ રોડ ને ટચ જ પ્રોપર્ટી આવેલી છે. ચોવીસ વીઘા અને આઠ ગુઠા સરસ મજાની જમીન છે. તો ચાલો તો આપણે ત્યાં જઈ અને જમીનની વિઝિટ કરીએ. તો આ તમે જોઈ શકો સરસ મજાનો રસ્તો આરસીસી વાળો, બરાબર? અને આ રસ્તાથી માત્ર ચારસોથી પાંચસો મીટરના અંતરે આ જ રસ્તાને ટચ સરસ મજાની પ્રોપર્ટી ચોવીસ વીઘા અને આઠ ગુઠા જમીન આવેલી છે. ચાલો તો ત્યાં જઈ અને તમને વાડીની વિઝિટ કરાવું કે ત્યાં શું શું સુવિધા છે અને કેવી સરસ મજાની વાડી છે. તો તમે જોઈ શકો આ જે સફેદ મકાન દેખાય છે ને તે સરસ મજાની વાડી આવી ગઈ અને હાઈવેથી તદ્દન જ નજીક આવેલી છે. ચાલો તો હવે આપણે અંદર જઈ અને વિઝિટ કરીએ કે ત્યાં શું શું સુવિધા છે. તો આ તમે જોઈ શકો સરસ મજાનો આ પ્રોપર્ટીનો આ ગેટ આવી ગયો અને અહીંયા મકાન પણ આવી ગયા. તો ચાલો તો તમને બતાવું કે ત્યાં મકાનમાં શું શું સુવિધા છે અને અહીંયા વાડી પર શું શું સુવિધા છે. તો આ તમે જોઈ શકો સરસ મજાનું એક અહીંયા આ હોલ આવી ગયો, બરાબર? અને આને તમે હે ને કોઈ માલ સામાન ભરવા માટે પણ ઉપયોગ કરી શકો ને એવો સરસ મજાનો હોલ આવી ગયો, બરાબર? અને અહીંયા અહીંયા બે રૂમ આવી ગયા, એ પણ તમે જોઈ શકો. અને સામે સામે રસોડું છે, બરાબર? અને અહીંયા ઓસરી અને સરસ મજાના બે રૂમ આવી ગયા અને અહીંયા ટોયલેટ બાથરૂમની વ્યવસ્થા પણ અંદર પણ આપેલી છે અને બહાર પણ આપેલી છે. તો તમે જોયું કે મકાનની અંદર પણ ટોયલેટ બાથરૂમની વ્યવસ્થા છે અને બહાર પણ કોમન ટોયલેટ બાથરૂમની વ્યવસ્થા આપણે આપેલી છે. અને આ બાજુ તમે જોઈ શકો સરસ મજાનું વ્યૂ વાડીનું, આ જે સામે દેખાય છે ને તે આ જમીન આવી ગઈ, બરાબર? અને આજુબાજુમાં ફૂલ રેસિડેન્ટ એરિયો પણ છે. અને આ જગ્યા પર આ પ્રોપર્ટીનો એક કૂવો આવી ગયો, એ પણ તમે જોઈ શકો. કૂવામાં અને એક બોર છે, બરાબર? તો કૂવામાં અને બોરમાં થઈને ત્રણેય મોસમનું નેચર પાણી અને ફૂલ પાણી પણ તમને મળી રહેશે. તો આ તમે જોઈ શકો સરસ મજાનો અહીંયા કૂવો આવી ગયો. તો આ તમે જોઈ શકો સરસ મજાનો પાણીનો હોજ પણ આપેલો છે. અને સામે સામે આપણે એક આ લાઇટ કનેક્શન આવી ગયું જે સાડા સાતનું લાઇટ કનેક્શન છે, બરાબર? તો આ જે દેખાય છે ને તે સરસ મજાની વાડી છે, એ પણ તમે જોઈ શકો. તો આ તમે જોઈ શકો અહીંયા ત્રણ ચીકુના ઝાડ છે, એક લીંબુડી છે અને રાવણાના ઝાડ પણ છે, બરાબર? અને અહીંયા આ જગ્યા પર આ પ્રોપર્ટીનો બોર આવી ગયો, એ પણ તમે જોઈ શકો. તો અહીંયા આવા સરસ મજાનું ફૂલ ઝાડ પણ આવેલું છે અને અહીંયા અહીંયા આ પ્રોપર્ટીનો બોર આવી ગયો, એ પણ તમે જોઈ શકો. અને અહીંયાથી કેમેરામેન બતાવી દો કે કેવું સરસ મજાનું વાડીનું વ્યૂ મળે છે અને આજુબાજુમાં ફૂલ રેસિડેન્ટ એરિયો પણ છે. અને સામે જ જે આપણે છે ને ઓલા વાહન જાય છે ને ત્યાં આપણે આ હાઈવે આવી ગયો. તો હાઈવેથી તદ્દન નજીક અને આહાબાના પાટિયાથી ચારસો મીટરના અંતરે આ પ્રોપર્ટી આવેલી છે.
તો આ તમે જોઈ શકો, એકદમ લેવલિંગ ખેતર છે, એ પણ તમે જોઈ શકો, બરાબર. એક સરખા ઘઉં આમાં છે, બરાબર. અને તમે આ પણ તમે જોઈ શકો કે કાળી માટીની સરસ મજાની જમીન છે, બરાબર. તો આ હાબાનું પાટિયું કઈ છે ને ત્યાંથી માત્ર ચારસો મીટરના અંતરે આવેલી છે. ભોજ ગામનો સર્વે નંબર છે, તાલુકો રાણાવાવ અને જિલ્લો પોરબંદર. આ જમીન છે ને એક વીઘાના પચીસ લાખના ભાવે દઈ દેવાની છે અને એ ભાવમાં છે ને ઝાઝો કાંઈ ફેરફાર થશે નહીં. તો આ જમીન જો તમારે લેવી હોય ને તો માલિકનો નંબર વિડીયોના ટાઇટલમાં આપેલો છે, જેમાં તમારે સંપર્ક કરવાનો રહેશે. અને જેને લેવી હોય ને એને જ ફોન કરવો, ખોટા ફોન પણ કરવા નહીં. અને જો તમારે કોઈ પ્રોપર્ટી સેલ કરવી છે ને તો અમારા જુનાગઢ લેવેચનો સંપર્ક અવશ્ય ને અવશ્ય કરી લેવો.